મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજા મજા છો? આજ તો ઉઠી ગઈ દસ વાગ્યામાં, કેમ કે આજે છે પોષી પૂનમ અને પાણી મૂકી દીધું છે. હવે નાવા જઈશ. હવે નાહી લીધું છે અને મસ્ત તૈયાર થઈ ગયું. થોડુંક તૈયાર થવાનું બાકી છે હજી. આ કપડાં પહેરીશ પહેલાં, હજી કપડાં ધોવાના બાકી, એ ધોઈ નાખું. પહેલાં મંદિરે જવું, દર્શન કરી લઉં, પછી કપડાં ધોઈ નાખું, પછી તૈયાર થાય સરખી. તો દર્શન કરી આવી છું ને હવે ધોઈશ કપડાં. એમ તો હે ઘણા હે કપડાં, ફટાફટ ધોઈ નાખીશ અને પછી આ મસ્ત કુર્તી પહેરી લઈશ. ગાઈસ, આ કુર્તીમાં વીડિયો બનાવી લીધા છે. બહુ જ ઢીલી થાય છે, માંડ માંડ કરીને તો વીડિયો બનાવ્યા છે. હવે પાછા બીજા પહેરવેશમાં આવું જ જોઈએ, નકર મારે પહેરવી હતી પણ હવે નથી. ફાઇનલી હવે કપડાં બદલાઈ લીધા, પાછા હતા એવા પહેરવેશમાં આવી ગયા. પણ બહુ એટલે બહુ ઢીલી થતી હતી કુર્તી. અમે પાછા જ મોકલાવાની હોય જ આપણે. અત્યારે હું પીઉં છું કોફી.
જાજે ગળ્યું ન ખવાય કે પીવાય.
અત્યારે તો હું મીશોમાંથી મગાવતી હતી કેટલી વસ્તુ, કંઈક દિવાલ ડેકોરેશન માટે મગાવ્યું છે, આવશે પછી દેખાડીશ તમને લોકો. એક કિચન માટે મગાવ્યું છે, એ તમને દેખાડીશ. અત્યારે તો મમ્મીએ બનાવી નાખી છે સૂકી ભાજી, હું ખાઈ લઈશ. આજે રહી છું, રાતે ભાઈ આવશે અહીંયા, નકર એ ઓલા ઘરે રહે. હું આજે હું રહી છું ને એટલે આવશે, પછી કરશું પોષી પોષી પૂનમડી. સૂકી ભાજી છે, ખાઈ લઈ. મમ્મી છાશ છે?
ના, ખાટી છે અંદર બે ત્રણ દી લઈ.
લ્યો. અત્યારે આવી ગઈ છું હું બારે વીડિયો બનાવવા હતો. બપોરે તો આપણે રાજા છે, બપોરના તો નીંદર આવે નહીં એટલે. તો જો હવે અત્યારે ભરાય છે છત, પછી થઈ જાય મકાન. મેં તો હે ને મસ્ત એક કાર્પેટ લઈને, મીન્સ કે મીશોમાંથી મગાવીને રાખ્યું રસોડા હાટું, ઉપર હાટું નહીં. અને હે ને ઘણી વાર વિચાર આવતો હોય કે માણસો આમ કેમેરામાં જોઈને મસ્ત એક્સપ્રેશન આપીને વીડિયો બનાવે, પણ મારું એવું છે કે બધાને તો ખબર નહીં કે હું જેવી કેમેરામાં જોઉં ને એટલે આમ જોઉં, આમ જોઉં કે એ રીતના વીડિયો બનાવું. આમ સીધું કેમેરા આમ જોઈએ અને મસ્ત એક્સપ્રેશનથી વીડિયો બનાવતા આવડતું જ નથી, કે દી આવડે ખબર નહીં. ગાઈસ, તમને એક નવી વસ્તુ જણાવું. આ જો લીમડાનું ઝાડ છે અને એમાં છે ને હનુમાનજી પ્રગટ થયા. અમને ઘણા માણસો પૂછે છે કે આ મૂર્તિ બેસાડી કે ના, આ છે ને ઝાડમાંથી જ પ્રગટ થયા. જોઈ શકો છો તમે. જો.
તો ગાઈસ, તમને લોકોને ખબર જ હશે કે કાનુએ આ માઇક લઈ દીધું છે, તો અવાજ બહુ મસ્ત આવે આમાં. મારો છે એના કરતા અવાજ સારો આવે હે. લોકો મારો અવાજ તો રિયલમાં તો સાંભળ્યો જ નહીં હોય. રિયલ નો સાંભળશે ત્યારે તેમ થાય કે નાનું છોકરું બોલે, અથવા ફોનમાં બી મીન્સ કે રિલેટિવ્સ હશે બધા સાંભળ્યો હોય છે, આમ તો નહીં સાંભળ્યો હોય. હવે જાઉં ઘરમાં, રમીશ પબજી. વિડીયો બનાવી લીધા. બાય, મળીએ થોડીક વાર પછી. હવે હું ખાઈશ વેફર, કેમ કે લાગી છે ભૂખ. હવે હું જોઈશ ટીવી, એકાદું મૂવી જોઈ નાખીએ એટલે ટાઈમ આપણો નીકળી જાય. હું કયું જોવું એ હવે જોઉં. આમાં જો મારો વિડીયો આવ્યો, એટલે મારા પપ્પામાં લોગિન હશે યુટ્યુબ, એટલે નકર આપણા ન આવે કોઈ દી વિડીયો. જો જોઉં છું હું એક મૂવી, એનું નામ તમે લોકો કહેજો, હું નહીં કહું. મૂવી જોતા જોતા હા બટેકા ફોલું. ગાઈઝ, વિસલો આવી ગયો છે. એ તો ક્યારનો આવી ગયો, પણ હું પડી હતી પિક્ચર જોવામાં, હજી અડધું બાકી છે. મારા પપ્પા કરે છે દર્શન, તો મેં કીધું હાલો ફટાફટ પોસી પોસી પૂનમડી અગર રાન ભાઈ બેન રમે કે જમે કરી લઈ અને પછી હું ખાઈ લઉં અને પછી પાછો જઈ. હે મારો કાચબો ના કર, નહીં કરવાનું, એને નહીં અડવાનું. મૂક.
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
અત્યારે આવી ગયા છે મગાસીએ. ચાંદમાં મેં ગયા, જો આ બધી વસ્તુ આવી ગઈ. હિમાંશી વિડીયો બનાવશે. દુખણા ક્યાં લેવાના?
ડીશ નીચે કાઢ નાખી ગયો.
પોસી પોસી પૂનમડી પોસા બેન ના વ્રત, ભાઈની બેન રમે કે જમે?
જમે.
પોસી પોસી પૂનમડી પોચા બેન ના વ્રત, ભાઈની બેન રમે કે જમે? પોચા બેન
જમે.
પોસી પોસી પૂનમડી પોચા બેન ના વ્રત, ભાઈની બેન રમે કે જમે?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
જમે.
બોલ.
ભૂલાઈ જાય ક્યાંક.
આડો બનાવ, આડો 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 આડો. પાણી ચડી લાગે.
અત્યારે વિડીયો બનાવી લીધો છે અને જમે કહી દીધું છે, એ ધરાર ધરાર કીધું. આ જો બ્રુનિયો. ગાઈસ, અત્યારે જમી લીધું છે અને વિડીયો બનાવતા ભૂલી ગઈ હતી, ભૂખ લાગી હતી. હવે અત્યારે જોઈએ અધૂરું મૂવી પૂરું કરવું. એટલે ખાય છે જો જીંજરા અને મકાઈ ને એવું બધું. હું તો રહી છું, હું તો રહી છું, ન ખવાય.